આપણા ગુજરાતમાં સૌથી ગંભીર સ્થિતિ ક્યાં છે એ પણ જાણવું પડે. રાજુલા, મહેસાણા, વડોદરાના પાદરા અને જસદણમાં સ્થિતિ સૌથી વધુ ગંભીર છે. ઉપરાંત અમદાવાદ જિલ્લાના બાવળા અને માંડલ તેમજ પાલનપુર, કલોલ અને માણસામાં સ્થિતિ ગંભીર છે. જુનાગઢનો ભેંસાણ બ્લોક, ખેડા જિલ્લાનો ગળતેશ્વર બ્લોક, પાટણ, સિદ્ધપુર, કડી, ઊંઝા, વિસનગર તેમજ વડોદરાના દહેસર અને સિનોરમાં પણ સ્થિતિ ગંભીર છે. રાજકોટના ધોરાજી અને વિંછિયા બ્લોક, સાબરકાંઠાના હિંમતનગર, વડાલી અને ઈડર બ્લોક અને સુરેન્દ્રનગરનો ચુડા બ્લોક સેમી ક્રિટિકલ કેટેગરીમાં સામેલ છે. આડેધડ ભૂગર્ભ જળ ઉલેચીને આપણે આપણા સંતાનો માટે મુશ્કેલીઓને આમંત્રણ આપી રહ્યા છીએ. અત્યારે ચોમાસાની સિઝન છે, એટલે જ સમાજ અને સરકારે બંને વરસાદી પાણીનો શક્ય એટલો સંગ્રહ કરવા માટે જહેમત ઉઠાવવી જ પડશે, કેમ કે જળ વિના જીવન શક્ય જ નથી.